આશરે છ મહિના પહેલા તળાજા તાલુકાના પિંગળી ગામે સંજયભાઈને તેમના કાકા રયસિંહભાઈનો ફોન આવ્યો કે વાડીએ ભેંસ બાંધી છે તે તેમની તેમ છે, તમારા પિતા શિવાભાઈનો ફોન લાગતો નથી અને બંધ આવે છે તેમ જણાવતા પોતાના કાકાના દીકરા યોગરાજને ફોન કરી ઘરે જઈ તપાસ કરવા માટે જણાવતા ઘરે જઈ જોતા તેણે જણાવ્યું હતું, કાકા અને કાકી બંને સૂતા છે, તેમ તમે જલ્દી આવો તેમ કહેતા પોતે તાત્કાલિક પોતાના ઘરે આવતા પોતાના માતા પિતાની લાશ ઘરની ઓસરીમાં અલગ અલગ ખાટલામાં પડેલી હતી. સંજયભાઈએ અગિયાર સાતના પોતાના માતા પિતાની હત્યાની ફરિયાદ નોંધાવી હતી. ડબલ મર્ડર થતાની સાથે જ તે દિવસમાં પિંગળી ગામ ખૂબ જ ચર્ચામાં રહ્યું હતું. પેરોલ ફર્લો સ્ક્વોડ તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. આજુબાજુના પચાસ કિલોમીટર વિસ્તારના કુલ ઓગણીસ ગામના કુલ આડત્રીસ સીસીટીવી કેમેરાઓ તપાસવામાં આવ્યા છે. આવા ગુનાઓમાં અગાઉ પકડાઈ ગયેલા ઈસમો શંકાસ્પદ અને પિંગળી ગામ તથા તેની આજુબાજુના ગામના રહીશોની પૂછપરછ કરવામાં આવી. આ બનાવમાં નાનામાં નાની કડી મળે તો પણ ઊંડાણપૂર્વક ચકાસણી કરવામાં આવેલ હોવા છતાં આ ગુન્હો વણશોધાયેલો રહેવા પામ્યો છે. પેરોલ ફર્લો સ્ક્વોડ અને એલસીબી સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. બાતમીના આધારે ભદાવડ પિંગળી રોડ મોટી માંડવાડી ચોકડી પાસે રોડ ઉપર જોરુભાઈ કમાભાઈ પરમાર અને ભૂપતભાઈ બચુભાઈ વાઘેલા મોટરસાયકલ અને રોકડા તેત્રીસ હજાર સાથે ઊભા છે. બંનેની કડક તપાસ કરતા તેઓની અલગ અલગ પૂછપરછ કરતા તેઓ ભાંગી પડ્યા છે. બંનેએ કબૂલાત કરી છે કે આજથી આશરે છ એક મહિના પહેલા રણજીતભાઈ યાદવના કહેવાથી પાંચ લાખની સોપારી લઈ તેણે પિંગળી ગામે બતાવેલ ઘરમાં મોડી રાતના વંટી ટપી મકાનમાં પ્રવેશી દાદા અને દાદીને તેઓની પાસે રહેલ તીક્ષ્ણ હથિયારોના ઘા મારી અને મારી નાખ્યા છે. તેઓએ દાદીને શરીરે પહેરેલ સોનાના દાગીના તથા દાદા પાસે રહેલ મોબાઈલ ફોન લઈ રણજીતભાઈ યાદવને આપી દીધેલ હોવાનું રણજીતભાઈ યાદવે આ મર્ડર કરવામાં પાંચ લાખ આપેલા. જોરુભાઈ કમાભાઈ પરમાર, ભૂપતભાઈ બચુભાઈ વાઘેલા, દીપાભાઈ ઉર્ફે દીપકો કમાભાઈ પરમાર, મેરુ ઉર્ફે મેરિયો કમાભાઈ પરમાર, પ્રભાતભાઈ ઉર્ફે બોડો સામંતભાઈ ધોળકિયા, રણજીતભાઈ કનુભાઈ યાદવ મળી કુલ છ આરોપીઓની ધરપકડ કરી છે. જ્યારે રતન ઉર્ફે રત્નો ભૂપતભાઈ વાઘેલાની શોધખોળ શરૂ છે.
સર, પિંગળી હત્યા મુદ્દે કેવા પ્રકારનો ગુનો છે સામે આવશે?
ભાવનગર જિલ્લાના તળાજા પોલીસ સ્ટેશન વિસ્તારના પિંગળી ખાતે અગિયાર જુલાઈ બે હજાર ત્રેવીસના રોજ એક ડબલ મર્ડરનો ગુનો દાખલ થયેલો હતો. શરૂઆતથી જ પોલીસ અલગ અલગ એંગલ લઈ અને આમાં તપાસ હાથ ધરવામાં આવી રહેલી હતી. ખૂબ તપાસ કરવા છતાં પણ કોઈપણ રીતે આ ગુનો ડિટેક્ટ થવા પામે ન હતો. ત્યારબાદ ત્રણ આરની થિયરી લઈ તમામ બ્રાન્ચના પોલીસ અધિકારીઓ, સ્થાનિક પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી અને કર્મચારીઓને સ્થળ ઉપર લઈ જવામાં આવ્યા.
થ્રી આરની થિયરીમાં પોલીસ અધિકારી અને કર્મચારીઓએ જાણે આજે જ પહેલી વખત આ ગુનો બન્યો છે એ પ્રકારે પોતાને રિસ્ટાર્ટ કરવાનો પ્રયત્ન કર્યો. રિસ્ટાર્ટ કર્યા બાદ તમામ અધિકારીઓએ પોતાને રીફોકસ કરવાનો પ્રયત્ન કર્યો. ત્યારબાદ આખો ગોલ રીસેટ કરવાનો પ્રયત્ન કર્યો. આમ થ્રી આરની એક નવી થિયરી લઈ અને નવેસરથી આ ગુનો ડિટેક્ટ થાય એ દિશામાં ભાવનગર જિલ્લાની એલસીબી, એસઓજી, પેરોલ ફરલો અને તળાજા પોલીસ સ્ટેશને તમામ અધિકારી કર્મચારીઓએ પ્રયત્ન શરૂ કર્યો. ત્યારબાદ પેરોલ ફરલોના પીએસઆઈ કૃણાલ પટેલને ટેકનિકલ એક લિંક મળી કે આ કામ એક ચોક્કસ પ્રકારના માણસોએ કરેલું હોવાની શક્યતાઓ છે. ત્યારબાદ આ ટીમમાં એલસીબીના પીઆઈ કે એસ પટેલ, એલસીબીના પીએસઆઈ જેબલિયા, એલસીબીના પીએસઆઈ ભાવેશ સિંઘ રગિયા જોડાયા. ધીમે ધીમે તપાસ આગળ વધારવામાં આવી. ફાઇનલી હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે એવી બાતમી મળી કે જોરુ પરમાર અને ભૂપત નામના બે શખ્સ છે એ આમાં સંડોવાયેલા હોય એવી શક્યતાઓ છે. તપાસ કરતાં કરતાં આ જોરુ અને ભૂપત ભદ્રાવળ ગામે કોઈ કામે ભેગા થયેલા છે એવી વાત હતી. તપાસ કરતાં જોરુ અને ભૂપત બંને ભદ્રાવળ ગામે એક બાઇક કે જે પોતાની માલિકીનું હોવાની કોઈ ચોખવટ ન કરી શક્યા અને તેત્રીસ હજાર રૂપિયા સાથે મળી આવ્યા. શરૂઆતના તબક્કે જોરુ અને ભૂપત સામે એકતાલીસ વનડી કરી અને એને તપાસ શરૂ કરવામાં આવી. ત્યારબાદ ફર્ધર તપાસમાં આ બંને આરોપીઓએ એ વાત કબૂલ મંજૂર રાખી કે પીંગળીવાળું ડબલ મર્ડર કરવામાં એ પોતે ભાગીદાર હતા. તપાસ આગળ વધી તો કુલ મિલાવી અને છ શખ્સોએ પીંગળી ડબલ મર્ડર કેસને અંજામ આપેલો છે. એમાં પીંગળી ગામના રણજીત યાદવ નામનો શખ્સ એનો સૌથી મોટો કિરોલ છે. રણજીત યાદવે કોઈ અગમ્ય કારણોસર મરણ જનાર શિવાભાઈ અને વસંતી વસંતબેન સાથે મનદુખ હોવાના લીધે પોતે પાંચ લાખ રૂપિયા આપી મરણ જનાર દંપતીની સોપારી જોરુ અને ભૂપતને આપેલી હતી. જોરુ અને ભૂપત નામના જે આરોપી છે એમણે બાકીના ચાર આરોપી કે જેમના નામ દીપો, મેરુ અને પ્રતાપ છે. આમાં જોરુ, દીપો અને પ્રતાપ એ પહેલાંથી સાથે કામ કરવા માટે ટેવાયેલા છે. આ છ જણાએ બનાવના દિવસે ત્રણ અલગ અલગ બાઇકમાં જઈ મરણ જનારના ઘરની દિવાલ ટપી અને તીક્ષ્ણ હથિયારોથી આ ત્રણેયનું, આ બે મરણ જનારનું મર્ડર કરેલ છે. હાલ પોલીસ એ દિશામાં તપાસ આગળ વધારી રહી છે કે જે હથિયારોથી મર્ડર કરવામાં આવેલું છે એ હથિયારો એઝ it is પરિસ્થિતિમાં મળી આવે, જે પાંચ લાખ રૂપિયા આપી અને આ મર્ડર કરાવવામાં આવેલું છે એ બાકીની રકમ રિકવર થાય. આ છ આરોપી સિવાય અન્ય કોઈ આરોપી કે અન્ય કોઈ આ સોપારી આપવામાં સંડોવાયેલું છે કે કેમ એ દિશામાં પોલીસ હાલ તપાસ હાથ ધરી રહી છે. સમગ્ર છ મહિનાની જર્ની દરમિયાન ભાવનગર રેન્જ આઈજી સાહેબ તરફથી સતત માર્ગદર્શન, સલાહ અને સૂચના મળતી રહેતી હતી. ખાસ આ તબક્કે હું પેરોલ ફરલો ટીમના પીએસઆઈ કૃણાલ પટેલ, એલસીબી ટીમના પીઆઈ કેએસ પટેલ, એલસીબીના પીએસઆઈ જેબલિયા, એલસીબીના પીએસઆઈ સિંગરખિયા તથા તળાજા પોલીસની ટીમ અને એલસીબી એસઓજી પેરોલ ફરલોના તમામ અધિકારીઓ કે જે છેલ્લા છ મહિનાથી સતત આ જ દિશામાં વિચારી રહ્યા હતા. સતત છ મહિના સુધી કોઈ પણ અડતાલીસ કલાક એવા નથી કે જેમાં અધિકારી લેવલે આનો રિવ્યૂ ન થયો હોય. તો હું તમામને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
ઇરફાન સોલંકીનો report, S nine news, Bhavnagar.